આપતા તંત્ર માં દોડાવ પોલીસ સમજાવટ બાદ ખેડૂતે આત્મવિલોપન ની અરજી પાછી ખેંચી તંત્રને ને આ દ્રશ્યો છે કોડીનાર મિતિયાજ ગામના વાડી વિસ્તારોમાંથી પસાર થતા રોડના અહીં મિતિયાજથી ઉના હાઈવે પર દેવડી ગામના રોડને જોડતો આશરે ત્રણ કિલોમીટર લાંબો રોડ અંદાજે પોણા બે કરોડ ખર્ચે આકાર પામી રહ્યો છે જોકે ત્રણ મહિના પહેલા રોડ નું ખાતમુહૂર્ત થયું હતું આ રોડ નું કામ કોન્ટ્રાક્ટર દ્વારા બંધ કરી દેવાતા ખેડૂતો અકળાયા છે મિતિયાજ ગામના ખેડૂતો જયભાઈ બારડે આત્મવિલોપન ની ચીમકી આપી હતી તેમનું કહેવું છે કે આ રોડ તત્કાળ ન બને તો ખેડૂતોને ખેતરે પહોંચવું મુશ્કેલ બનશે અને ખેતરો પણ ધોવાઈ જશે જોકે પોલીસને સમજાવટ બાદ આત્મવિલોપન કરવાનું જય બારડે ટાળ્યું હતું આ રોડનું કામ કરતા કોન્ટ્રાક્ટર તેજસભાઈ રાઠોડે જણાવ્યું હતું કે આ મીટરની સાત પોઈન્ટ પાંચ મીટરની પહોળાઈ ધરાવતા આ રસ્તા ઉપર રોડનું કામ હાથ ધરતા રોડ ઉપર અનેક જગ્યાએ સરકારી જમીનમાં દબાણ હોય નિયમ મુજબ રસ્તો મળતો ન હોય માટે હાલ પૂરતું આ કામ સ્થગિત કરી તંત્રને અમે લોકોએ સરકારી રસ્તા પરના દબાણ દૂર કરવા અંગેની અરજી કરી દીધી છે જે દબાણ ખુલ્લું થયા બાદ રસ્તો બનાવવો શક્ય છે માટે હાલ પૂરતું કામ સ્થગિત કર્યું છે કોડીનાર ગામથી ઉના માપણી સીટ મુજબ રોડની પહોળાઈ તપાસીને દબાણ ખુલ્લું કરવામાં આવશે ત્યારબાદ રોડનું કામ આગળ વધારી શકાશે આ રોડનું કામ કરી રહેલ કોન્ટ્રાક્ટરે કહ્યું કે આ રસ્તા પર ખેડૂતોએ દબાણ કરેલું છે અમે કઈ રીતે કામ કરીએ દબાણ હટાવવામાં આવે તો અમે કામ શરૂ કરી શકીશું હાલ આ વિવેદ વિવાદ છંછેડાયો છે આથી આ વિસ્તારના ખેડૂતોની ચિંતા વધી છે મારું નામ જયશ્રી અર્જુનભાઈ બાર આ જ્યાં ઊભા છે ત્યાં મારી ખેતીની માલિકીની જમીન આવેલી છે ત્રણસો નવ્વાણું પૈકી પાંચની અને આ રસ્તાને લગત આ રસ્તો જે નવો નોન પ્લાનિંગ મુખ્યમંત્રી સડક યોજના હેઠળ કામ થઈ રહ્યું છે એ માર્ચ મહિનામાં ચૌદ માર્ચે માન્ય ધારાસભ્યના હસ્તે ખાત ખાતમુહૂર્ત કરી અને સોળ માર્ચથી કામ ચાલુ કરી છૂટક છૂટક કરી અને પાંચ આઠ દિવસમાં ખોદકામ કરેલું છે દોઢ કિલોમીટર થી બે કિલોમીટરનું અંદર એમાં મારી લગત જમીન નો આવી જાય છે મારી જમીન એ છે કે અહીંયા પાણીનું ગામમાંથી આ રસ્તા ઉપર પાણી આવે છે અને જ્યાં અમે ઉભા છે એ સ્થળે બીજું આડું એક વેણ વોકળો આવે છે એની સામેની અહીંથી જવાની વેણ હતી એ ખોદકામ કરીને સામે પાળો બુરી દીધો વેણ બુરાઈ ગયું હવે પાણી મારા ખેતરની સામે એક્ઝેટ આવે અને જબરજસ્ત પાણી આવે છે વરસાદ આઠ થી નવ વીસ એક ધરોજો પડી જાય તો મારા ખેતરમાં ધોવાણ અને ભૂતકાળની અંદર ધોવાણ થયેલું હતું કે મારા ફાધરને બાપ દાદાએ આ પૂર્ણ કરવી પડી હતી એટલે એના પ્રોટેક્શન માટે મારી માગણી હતી કે ભાઈ આ રસ્તાને મેટલિંગ કરી દે તો હું મારું પ્રોટેક્શન દિવાલ કરી લઉં પણ એને આ રજૂઆત મેં સતત રૂબરૂ અને આ અંદાજીત પચીસ માર્ચ પછીનું કામ અહીંયા બંધ કરી દીધું ત્યારથી મેં રજૂઆત કરી હતી કે અમે બે ત્રણ દિવસમાં કરી આપીએ બે ત્રણ દિવસમાં અને ત્યારે મને એ પણ કીધું કે અમે ચોમાસા પહેલાં રોડ બનાવીને કરી નાખશું એટલે તમારી કોઈ મુશ્કેલી ન રહે આ હૈયાધારણ અમને આપેલી હતી કોન્ટ્રાક્ટરે બરાબર કોન્ટ્રાક્ટરે અરે મારે કોઈ અંગત દુશ્મની નથી બરાબર એટલે એના માટે રજૂઆત કરતાં કરતાં છેલ્લે મને અહીંયા એપ્રિલ મહિનાના આખરમાં ના પાડી કે ભાઈ ચોમાસા પહેલાં આ કામ નહીં થાય એટલે મેં આઠ પાંચના નાયબ કાર્યપાલક પેટા વિભાગને લેખિત અરજી આપી એનો મને કોઈ પ્રત્યુત્તર ન આપ્યો માત્ર ટેલિફોનિક કહેવામાં આવે કે બે ત્રણ દિવસમાં એ કામ કરી દેશે બે ત્રણ દિવસમાં કામ કરી દે સારું કમનસીબે આપણે સારું થયું કે હજી વરસાદ આવ્યો નથી જો વરસાદ આવી જાય તો અહીંયા કોઈ કામ ન થાય ને અત્યારે હું જ્યારે આ બાઈક તમને આપી રહ્યો છે ત્યારે હું અત્યારે મારા સ્વ ખર્ચે પહેલાં નખાવી અને મારી પ્રોટેક્શન કરી રહ્યો છે ઓકે બરાબર એટલે મારી માગણી આત્મવિલોપન બાબતે એ હતી એટલે ગઈ એકવીસ તારીખે આઠ વાગે મને પીઆઈ સાહેબે બોલાવ્યો અને મારી મને કે તમે આ બાબતે ઓલું કર્યો આત્મવિલોપનનો તો સાહેબ મારી માગણી છે તો કે તમે શરતી ઓલું કરી લો એટલે મેં શરતી કરી કે જો મને કામ આ નહીં થાય તો હું ફરી પાસે આત્મવિલોપનની અરજી કરીશ એ શરતે મેં જામીને આપેલા છે બાજુ જોઈ શકો છો કે કાંકરી મેં પાથરેલી છે વિવાદ એવો છે કે મિધી આપણે મિતિયાથી લઈને દેવડી રોડ જે જોડતો રસ્તો છે એ બાવીસો મીટરનો છે અંદાજીત બાવીસો મીટરનો રોડ લંબાઈમાં છે અને પહોળાઈ સાડા સાત મીટરની એટલે કે સાત પોઈન્ટ એકસો પચીસ મીટરની છે અત્યારે સ્થળ ઉપર તમે જોઉં છો ક્યાંય સાત મીટર મળતી નથી ખેડૂતોનું દબાણ છે સા ચારથી સાડા ચાર મીટરની માં મળે છે અત્યારે હાલમાં અત્યારે ચારથી પાંચ મીટર જ મળે છે એનાથી વધારે નથી મળતું પણ કહેવાનું એમ છે કે અત્યારે હાલમાં જે મારી ઉપર જે આક્ષેપો ખોટા લગાડ્યા છે કે ભાઈ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી ઠપ કરવામાં આવી છે એવું કંઈ છે જ નહીં આ તો ખોટે ખોટું મારા ઉપર પર્સનલી આક્ષેપો લગાડવામાં આવે છે એવું કાંઈ નથી આમાં અત્યારે સાડા ચાર મીટર મળે છે જ્યાં સુધી મને સાત મીટર પૂરું દબાણ હટાવી ન દઈ સરકારના તંત્ર દ્વારા ત્યાં સુધી હું આ કામગીરી નહીં કરી શકું કોનું કામ હોય છે ને આ રસ્તો છે નોન પ્લાન ગાડા રસ્તો છે બરોબર દબાણ રસ્તા ઉપર થયેલું છે એમાં આપણી સીટ પ્રમાણે દબાણ ખુલ્લું જ્યાં મીટર મળતું હોય મીટર હોય એસ્ટીમેટમાં સાત મીટર ફોળાઈ જીએસબી કરવાની છે બરોબર એમાં જીએસબી જ્યાં અમુક રેવન્યુ રહે દબાણ ખુલ્લું કરવામાં આવશે ત્યાર પછી દબાણ ખુલ્લું થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે એમાં હું છે કે ત્યાં રસ્તા ઉપર દબાણ તો છે જ એટલે એ દબાણ દૂર થાય અત્યારે દેખાય છે કે રસ્તા ઉપર દબાણ થયેલું જ છે એટલે પૂરતી પહોળાઈમાં મળતી નથી રસ્તાની રસ્તાની સમયમાં મર્યાદા અગિયાર મહિનાની છે હજી સાડા સાત મહિના બાકી છે